ડુપ્લિકેટ ચાવીથી ઘર ખોલી ભાણીયાનું ઘર સાફ કર્યું. સુરતમાં પત્નીની ડિલિવરી માટે પૈસા ન હોવાથી મામાએ પ્લાન ઘડ્યો, સવા પાંચ લાખ રોકડા અને 25 તોલા સોનાના દાગીનાની ચોરી કરી. સુરતમાં કાપડનો વેપાર કરતા વરાછા ઉમરવાડાના વેપારીના ત્રીજા માળે આવેલા ફ્લેટમાંથી રહસ્યમય રીતે સવા પાંચ લાખ રૂપિયા રોકડા અને 25 તોલા સોનાના દાગીના સહિત 20.8 લાખની મત્તાની ચોરીમાં પોલીસે આ વેપારીના કૌટુંબિક મામાની જ ધરપકડ કરી હતી. પત્નીની ડિલિવરી કરવા ભાઈને ત્યાં આવેલા આ રાજસ્થાની શખ્સ પાસે નાણાં નહીં હોય ભાણેજના ઘરની ડુપ્લિકેટ ચાવી બનાવી તેઓ ઉપાશ્રયમાં ગયા હોવાનો લાભ લઈ ચોરી કરી હતી. ગત 4 સપ્ટેમ્બરના રોજ સવારે ઉમરવાડા ગુજરાત હાઉસિંગ બોર્ડ સ્થિત બિલ્ડિંગ નંબર 17ના ત્રીજા માળે ફ્લેટમાં રહેતા નરેશ કસ્તુરચંદ કોઠારીએ ઘરમાં ચોરી થયાનો કોલ પોલીસને કર્યો હતો. નરેશ કોઠારીએ જણાવ્યું હતું કે તેઓ રિંગ રોડ જે.જે. માર્કેટમાં સાડીના નામે કાપડનો ધંધો કરે છે. 3 સપ્ટેમ્બર સાંજે સાતથી નવ વાગ્યાના અરસામાં તેમનો આખો પરિવાર લંબે હનુમાન રોડ ઉપર અરિહંત પાર્કમાં આવેલા ઉપાશ્રયમાં ગયા હતા. તેનો ગેરલાભ લઈ ચોરી કરવામાં આવી હતી. સવારે તેઓ ઉઠ્યા ત્યારે તિજોરીનું લોકર તૂટેલું જોવા મળ્યું હતું. અંદરથી રોકડા 5.25 લાખ અને માતા અને પત્નીના દાગીના ચોરી થઈ ગયા હતા. પોલીસે આ ગુનામાં રાજસ્થાનના ઉદયપુરના કમોલ ગામના રમેશ હીરાલાલ જૈનની ધરપકડ કરી રોકડા 4.45 લાખ અને દાગીના સહિત 20.8 લાખની મત્તા કબજે કરી હતી. આરોપીએ કરેલ કબૂલાત પ્રમાણે તે પત્નીની ડિલિવરી કરાવવા પર્વત પાટિયા અક્ષર ટાઉનશીપમાં રહેતા ભાઈના ઘરે આવ્યો હતો. પત્નીની ડિલિવરી માટે પૂરતા નાણાં નહીં હોય તેણે કૌટુંબિક ભાણેજ નરેશ કોઠારીના ઘરે જ ચોરીનો પ્લાન બનાવ્યો હતો. આરોપી રમેશ જૈન સાડીનો વેપાર કરે છે અને નરેશભાઈ તેના કૌટુંબિક ભાણેજ થાય. રમેશ જૈન છેલ્લા દોઢ મહિનાથી પત્નીની ડિલિવરી માટે સુરત ભાઈના ઘરે આવ્યો છે અને નરેશ કોઠારીના માતાને મૂકવા ઘરે બે ત્રણ વખત આવ્યો હતો, ત્યારે ચા પાણી કરવા રોકાયો હતો. તે જાણતો હતો કે અક્ષર ટાઉનશીપમાં જૈન સમાજના ધાર્મિક કાર્યક્રમમાં નરેશભાઈ પરિવાર સાથે જવાના છે. આથી તેણે ગત ત્રીજીની સાંજે જ્યારે નરેશભાઈ પરિવાર સાથે ઉપાશ્રયમાં ગયા હતા ત્યારે તેમના ઘરે જઈ પોતાની પાસેની ડુપ્લિકેટ ચાવીથી દરવાજો ખોલી ચોરી કરી હતી. રમેશ વર્ષ 2007માં સુરતમાં જ ગેસના બાટલા ચોરીમાં પકડાયો હતો.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જૂની બોમ્બે હાઉસિંગ માર્કેટમાં આવેલ એક ફ્લેટમાં ગુજરાત હાઉસિંગ બોર્ડમાં 3 તારીખે સાંજે 7થી 9 વાગ્યા દરમિયાન ઘરફોડ ચોરી થવા અંગેની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ હતી. માનનીય પોલીસ કમિશનર શ્રી સુરત શહેર Anupamsinh Gehlot sir, special CP sector 1 sir તેમજ ડીસીપી ઝોન 1 સરના માર્ગદર્શન અને સૂચના મુજબ વરાછા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર શ્રી ગ્રાબાણી તથા સર્વેલન્સની ટીમ તેમજ પોલીસ સ્ટેશનની અન્ય ટીમો આ ગુનાનો ભેદ ઉકેલવા માટે કાર્યરત હતી અને સદરુ ઘરફોડ ચોરીની હકીકત જોતા ફરિયાદીશ્રીએ પોતાના ઘરેથી બાલ્કનીના દરવાજા મારફતે અગર તો ડુપ્લિકેટ ચાવીથી દરવાજો ખોલી અને લોકરમાં મૂકેલા દાગીના આશરે 25 તોલા તેમજ રૂપિયા 5,25,000 રોકડાની ચોરી અંગેની ફરિયાદ નોંધાવેલ હતી. વરાછા પોલીસ સ્ટેશનની ટીમે હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે આ ગુનાનો ભેદ ઉકેલી કાઢેલ છે અને આ ગુનાના કામે ઘરફોડ ચોરી કરનાર ઈસમ રમેશ હીરાલાલ જૈન નાઓને ધરપકડ કરેલ છે અને મજકૂર આરોપીએ ફરિયાદીના ઘરેથી ડુપ્લિકેટ ચાવી બનાવી અને રૂપિયા 5 લાખ 4,50,000 રોકડા તેમજ 259 ગ્રામ સોનાના દાગીના જેની કિંમત 15,53,760 તેમજ તેને આ ઘરફોડ ચોરીમાં ગુનામાં વાપરેલ એક્ટિવા તેમજ મોબાઈલ, આમ તમામ મુદ્દામાલ વરાછા પોલીસે હસ્તગત કરેલ છે. આરોપીનો ગુનાહિત ઇતિહાસ જોતા અગાઉ 2007ની અંદર અગાઉ ચોરીમાં પકડાયેલ હતો અને હાલના ફરિયાદી સાથે કૌટુંબિક મામાનો સંબંધ થતો હોય, અવારનવાર તેના ઘરે આવવા જવાનું હોય, 2થી 3 વાર મુલાકાત લીધેલી અને એ રીતે એને ચોરી કરવાનું આયોજન કરી અને આ ઘરફોડ ચોરીને અંજામ આપ્યો. सूरत शहर के वराछा पुलिस स्टेशन एरिया में 3 तारीख को शाम को 7 से 9 बजे के बीच में एक हाउस ब्रेकिंग का एफआईआर दर्ज हुआ। समग्र फरियाद की हकीकत ध्यान में लेते हुए देखें तो उसमें कंप्लेनेंट ने वो 2 घंटे के लिए रिलीजियस एक्टिविटी के लिए बाहर गए। उसी दौरान उनके घर के बालकनी के दरवाजे अगर तो डुप्लीकेट की से घर में घुसकर कपबोर्ड में रखी हुई लॉकर में से 25 तोला जितना गोल्ड ऑर्नामेंट्स और 5,25,000 रुपीज़ कैश की चोरी की एफआईआर वराछा पुलिस स्टेशन में दर्ज करवाई। सूरत शहर police commissioner Shri Ajay Anupam Singh Gehlot sir, sector 1 sir और डीसीपी जोन 1 सर के इंस्ट्रक्शन और गाइडेंस के तहत वराछा पुलिस स्टेशन के इंस्पेक्टर श्री गाबाणी और उनकी सर्वेलेंस टीम ने डिफरेंट टीम बना के पूरा वर्कआउट करते हुए एक मुजरिम को गिरफ्तार किया है। एक्यूज का नाम रमेश हीराचंद जैन है और वो कंप्लेनेंट के रिलेशन में है, उनका कौटुंबिक मामा है। उसने उनके घर से डुप्लीकेट चाबी बना के घर का दरवाजे से एंटर होके और कपबोर्ड और लॉकर तोड़कर वो गोल्ड ऑर्नामेंट्स 259 ग्राम जिसकी अमाउंट है 15.5 लाख और कैश 4,54,000 रुपीज़ का चोरी किया। एक्यूज़ ने डुप्लीकेट की से चोरी किया है और उनका पास्ट का क्रिमिनल हिस्ट्री देखें तो 2007 में एक चोरी में पहले भी अरेस्ट हो चुका है और कंप्लेनेंट के घर पे दो तीन दफ़ा रिलेटिव के हिसाब से जाके ये उन्होंने चोरी करने का प्लान बनाया था। पुलिस ने ये हाउस ब्रेकिंग के क्राइम के तहत उनका एक्टिवा जो क्राइम में यूज़ हुआ था वो और मोबाइल भी सीज़ किया है और इन्वेस्टिगेशन जारी है।